ચાલો મિત્રો, નમસ્કાર, good morning, have a nice day, have a super day, have a fantastic day. આજે આપણે બંધારણની અંદર નવો લેક્ચર લઈને મળ્યા છીએ. બંધારણની અંદર રિસેન્ટલી આપણે મૂળભૂત અધિકારો પૂરા કર્યા, ત્યારબાદ રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો પૂરા કર્યા મિત્રો, બરોબર? તો ઘણા બધાને પ્રશ્ન એવો થાય કે સર, ભાગ 3 મૂળભૂત અધિકારોનો છે, ભાગ 4 રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો છે અને ભાગ 5 જે છે એ સંઘનો છે, બરોબર, કેન્દ્રનો છે અને એની અંદર રાષ્ટ્રપતિને બધું આવી જાય. તો વચ્ચે મૂળભૂત ફરજો ક્યાં ગઈ? મિત્રો, નાનો એવો ટોપિક છે જે આપણે આજે મૂળભૂત ફરજો વિશે ભણવા જઈ રહ્યા છીએ, બરોબર છે? જેનો ભાગ જે છે 4 છે, ભાગ 4 નહીં પરંતુ ભાગ 4 એ છે, બરોબર મિત્રો? ભાગ 4 ની અંદર રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો સમાવેશ થાય છે અને ભાગ 4 એ ની અંદર મૂળભૂત ફરજોનો સમાવેશ થાય છે. મૂળભૂત ફરજોને ઇંગ્લિશમાં ફંડામેન્ટલ ડ્યુટીઝ કહેવામાં આવે છે, બરોબર મિત્રો? આ ઇંગ્લિશ વર્ડ થોડા થોડા આપણે યાદ રાખવાના, બરોબર? ભાગ 4 ની અંદર 51 એ અનુચ્છેદ છે. કયો? 51 એ. આ માત્ર એક અનુચ્છેદની અંદર બધી જ એટલે બધી જ મૂળભૂત ફરજો આવી જાય છે. મૂળભૂત ફરજો એટલે ફંડામેન્ટલ રાઇટ્સ, બરોબર? ફરજો સમજાય છે મિત્રો? ભાગ 4 એ એક, એમાં પણ અનુચ્છેદ 51 એ, એની અંદર આખી બધી ફરજો આવી જાય છે. બીજો કોઈ અનુચ્છેદ યાદ નથી રાખવાનો, પરંતુ આ એક અનુચ્છેદ તો એટલીસ્ટ આપણને યાદ હોવો જોઈએ, બરોબર? ચાલો હવે એની અંદર વાત કરીએ મિત્રો, મૂળભૂત ફરજોનો વિચાર ક્યાંથી લેવામાં આવે છે? હવે આ ભાઈ વિચાર બધા બહુ લેવાય છે. આની પહેલા રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો વિચાર ક્યાંથી લેવામાં આવ્યો હતો જે તમારે મને કમેન્ટ્સ કરવાનું છે, કયા દેશમાંથી લેવામાં આવ્યો, બરોબર? વિચાર જે છે સોવિયત યુનિયન સંઘ જે છે પૂર્વ, એમાંથી લેવામાં આવ્યો હશે. સોવિયત સંઘ, સોવિયત સંઘ એટલે કયો દેશ થાય? હાલ ઈ સોવિયત સંઘ નથી રહ્યો મિત્રો, પરંતુ પહેલા ઈ સોવિયત સંઘ કહેવાતો હતો. સોવિયત સંઘ એટલે રશિયા. કયું? રશિયા. ત્યાંથી મિત્રો મૂળભૂત ફરજોનો વિચાર જે છે એ લેવામાં આવ્યો છે. રશિયા આપણું હાલનું ખૂબ એટલે ખૂબ નજીકનું મિત્ર રાષ્ટ્ર છે, બરોબર છે? ભૂલતા નહીં, વિચાર મૂળભૂત ફરજોનો ક્યાંથી લેવામાં આવ્યો છે? સોવિયત સંઘ પૂર્વ, બરોબર, એટલે કે રશિયા છે. તો મિત્રો આપણે થોડીક તારીખ આપણે જે છે આગળ ભણ્યા તે પ્રમાણે એકવાર ફરીથી 6 જાન્યુઆરી જે છે એ શેની છે? તો કે મૂળભૂત ફરજ દિન છે. મૂળભૂત ફરજ દિન છે.
જ્યારે 10 ડિસેમ્બર જે છે તે માનવ અધિકાર દિવસ અથવા માનવ હક દિવસ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આ બધું કન્ફ્યુઝ ના થતા, અધિકાર ને હક દિવસ આવે ને તો બરોબર બંને એક જ થાય છે. ચાલો મિત્રો, આટલી વસ્તુ સમજાઈ ગઈ. કેટલા પ્રશ્નો બને છે અહીંથી? તો કે ભાગ 4 એનું નામ શું છે, બરોબર? મૂળભૂત ફરજોનો અનુચ્છેદ કયો છે? મૂળભૂત ફરજોનો વિચાર કયા દેશમાંથી લેવામાં આવ્યો છે? 6 જાન્યુઆરીએ કયો દિવસ ઉજવવામાં આવે છે અને 10 ડિસેમ્બરે કયો દિવસ ઉજવવામાં આવે છે? બરોબર છે મિત્રો? ચાલો હવે એમાં આપણે થોડા મૂળભૂત ફરજોની ઉપર ડિટેલમાં ઉતરીએ તો મૂળભૂત ફરજો જે છે તે મૂળ બંધારણની અંદર હતી જ નહીં. બંધારણના ઘડવૈયાઓએ મૂળ બંધારણની અંદર આને સ્થાન જ નતું આપ્યું. પેલા 1947 થી લઈને 50 દરમિયાન બંધારણ બન્યું, ત્યારથી લઈને પછી આગળના વર્ષોમાં મૂળભૂત ફરજોને બંધારણમાં કોઈ સ્થાન હતું નહીં. એનો મતલબ એવો થયો કે આ પાછળથી એડ થઈ છે થોડા સમય દરમિયાન, બરોબર? નહેરુ ચાચાના સમયમાં મૂળભૂત ફરજો નથી, પરંતુ તેમની સુપુત્રી એટલે કે ઇન્દિરા ગાંધીના સમયમાં, કોના સમયમાં? ઇન્દિરા ગાંધીના સમયમાં, ઇન્દિરા ગાંધીના સમયમાં જે છે તે એડ થઈ હતી. ઇન્દિરા ગાંધીના સમયમાં પણ ક્યારે? 1976, બરોબર? 1976 ની અંદર મૂળભૂત ફરજો એડ થઈ, પરંતુ એની માટે બંધારણમાં સુધારો કરવો પડ્યો. કયો સુધારો થયો? તો કે 42મો સુધારો થયો. કેટલામો? 42મો સુધારો થયો 1976માં. ત્યારે મૂળભૂત ફરજો જે છે એડ થાય છે. પરંતુ મિત્રો સીધી તો એમ એડ ન થઈ જાય, એક સમિતિ બનાવી કે ભાઈ હાલો આપણે મૂળભૂત ફરજો રાખવી છે, તો તમે આ સમિતિની અંદર 5-6 વ્યક્તિઓ બનાવ્યા, એને મેં કીધું કે તમે એનાલિસિસ કરો દરેક નાગરિકનું, બરોબર? પછી તમે વિચારો અને અમને કહો કે કેવા કેવા પ્રકારની મૂળભૂત ફરજો રાખવી જોઈએ. તો સરદાર સ્વર્ણિમસિંહ નામના વ્યક્તિના નેતૃત્વમાં એક સમિતિ રચાણી, બરોબર? અને એમને પછી જે છે એ 8 મૂળભૂત ફરજો જે છે એ કીધી, બરોબર? તો કઈ સમિતિ? તો કે સરદાર સ્વર્ણિમસિંહ સમિતિ. સરદાર સ્વર્ણિમ સિંહ સમિતિ, સરદાર સ્વર્ણિમસિંહ સમિતિ જે છે આ બની. આ સમિતિ એનાલિસિસ કર્યું અને કુલ કેટલી ફરજો? તો કે 8 ફરજો જે છે એ સરકારને કીધી કે તમે આ 8 ફરજો જે છે તે એડ કરો આપણા બંધારણમાં, બરોબર છે? પરંતુ આપણા બંધારણની અંદર સરકારે જે છે 8 ની જગ્યાએ કેટલી એડ કરી? તો કે 10 ફરજો એડ કરી. સરદાર સ્વર્ણિમસિંહે એટલું બળ કર્યું છે અને 8 કીધી, પણ સરકારે 2 હજી એડ કરીને કુલ 10 ફરજો આવી. પરંતુ હજી અહીંયા વાત પૂરી નથી થતી મિત્રો. 2002 ની અંદર ફરીથી એક 2002 ની અંદર ફરીથી જે છે એક ફરજ એડ થઈ. આથી મૂળ બંધારણની અંદર કુલ હાલમાં કેટલી? તો કે 11 ફરજો છે આપણી, 11 ફરજો છે ફાઇનલી. બરોબર છે મિત્રો? આખો ઘટનાક્રમ યાદ રાખજો. મૂળ તો આપણને એટલું એવું યાદ હોવું જોઈએ કે મૂળ બંધારણમાં ફરજો હતી નહીં, હાલમાં 11 છે. બરોબર છે? ઇન્દિરા ગાંધીના સમયમાં કઈ સમિતિ? તો કે સરદાર સ્વર્ણિમસિંહ સમિતિએ એમ કીધું કે 8 ફરજો રાખો, પણ સરકારે કેટલી રાખી? 10. 10 રાખી, પણ 2002 માં આવતા આવતા પાછી એક એડ થઈ ગઈ છે. બરોબર છે? તો આવડું આજે 2001 ની અંદર આ એડ કરીને ત્યારે 86મો સુધારો હતો, 86મો બંધારણીય સુધારો કરાયો હતો. આ બહુ IMP નથી, પરંતુ તમને જાણ ખાતર મિત્રો હું જણાવી દઉં. બરોબર? હાલમાં કુલ કેટલી છે? તો કે 11 ફરજો છે. હવે મિત્રો થોડીક વસ્તુ આપણે એમાં ભણી લઈએ. તો કે હાલમાં કયા કયા દેશના બંધારણમાં મૂળભૂત ફરજોનું અસ્તિત્વ છે? વિશ્વના 190 ઉપરાંત દેશો જે છે, બરોબર, શું બધાના બંધારણની અંદર મૂળભૂત ફરજોનો સમાવેશ કરાયો છે? ના ના ભાઈ, ના ના, એવું કઈ છે નહીં. હાલમાં હાલ માત્ર બે જ રાજ્યો, બે જ દેશોની અંદર મૂળભૂત ફરજોનું એમના બંધારણમાં અસ્તિત્વ છે. કયા કયા? તો કે એક છે આપણું વાલ સોયું ભારત અને એક છે જાપાન. કયું છે? જાપાન છે મિત્રો. ભારત અને જાપાન આ બે દેશના બંધારણની અંદર જ તે મૂળભૂત ફરજો જે છે તેમનું અસ્તિત્વ છે. બાકી વિશ્વના કોઈ દેશો પાસે છે નહીં. તો મિત્રો શું આ અમલમાં લાવવા માટે ન્યાયાલય, બરોબર, સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટ જેવા ન્યાયાલય જે છે આને અમલમાં લાવવા માટે અમલ લાવી શકે? તો કે નહીં, સુપ્રીમ કોર્ટ આને લાગુ ના પાડી શકે. બરોબર? ન્યાયાલય જે છે, ન્યાયાલય જે હશે આને લાગુ પાડી શકશે, અમલમાં લાવી શકશે નહીં. બરોબર? અમલમાં લાવી શકશે નહીં, પરંતુ સંસદ જે છે એ કાયદો ઘડી શકે. કોણ? તો કે સંસદ કાયદો ઘડી શકે છે આને લાવવા માટે. મિત્રો મૂળભૂત ફરજો આપણે ધોરણ 1 થી લઈને ધોરણ 12 સુધી દરેક જગ્યાએ વાંચતા આવ્યા છીએ. દરેક પાઠ્યપુસ્તકની અગાઉ મૂળભૂત ફરજોનું વર્ણન કરેલું છે મિત્રો. બરોબર છે? જે આપણને સૌ કોઈને થોડું ને થોડો આઈડિયા છે જ તે. બરોબર છે? ભૂલતા નહીં.
તો મિત્રો મૂળભૂત ફરજોની અંદર આપણે આટલું, તો મૂળભૂત ફરજો કઈ કઈ છે અસ્તિત્વ એ તમે મિત્રો તમારી રીતે વાંચી લેજો, એમાં કઈ સમજાવવા જેવું નથી. પણ આપણે અનુલક્ષીને પ્રશ્નો કેવા પૂછાય છે? તો કે આવા પ્રશ્નો પૂછાય છે, બરોબર? ભાગ 4 એ એની અંદર 51 એ અનુચ્છેદ શેનો છે? મૂળભૂત ફરજોનો, બરોબર? વિચાર ક્યાંથી લેવામાં આવ્યો? તો કે સોવિયત યુનિયન રશિયામાંથી, જે પહેલા અસ્તિત્વમાં હતો. હાલ સોવિયત યુનિયન સંઘ જે છે નહીં, રશિયા છે, બરોબર? 6 જાન્યુઆરી તો કે ફરજ દિન, 10 ડિસેમ્બર તો કે હક દિવસ છે, બરોબર? હવે મૂળ બંધારણની અંદર તો મૂળભૂત ફરજો હતી જ નહીં, પરંતુ ઇન્દિરા ગાંધીના સમયમાં 1976 ની આજુબાજુ 42મો સુધારો કરાયો અને સરદાર સ્વર્ણસિંહ સમિતિ યોજાઈ, રચવામાં આવી. અને આ સમિતિને કીધું કે તમે ભાઈ દેશ માટે કઈ કઈ મૂળભૂત ફરજ હોવી જોઈએ તે જે છે સજેસ્ટ કરો, બરોબર? આથી એમણે રિપોર્ટ આપ્યો ને રિપોર્ટમાં એમ કીધું કે 8 જે છે એ મૂળભૂત ફરજો હોવી જોઈએ, પરંતુ સરકારે કેટલી એડ કરી? 10. ફરીથી 2002 ની અંદર 86મો સુધારો કર્યો અને એક એડ કરી, તો કુલ કેટલી? 11 ફરજો મૂળભૂત ફરજો થઈ મિત્રો, બરોબર છે? ત્યારબાદ આ જે છે અમલમાં લાવવા માટે ન્યાયાલય જે છે આમાં કાંઈ પણ પ્રકારની દખલગીરી ના કરી શકે, કે ભાઈ સુપ્રીમ કોર્ટ એમનો કહી શકે કે આજથી લાગુ એટલે બધાને લાગુ પડશે જ તે, પરંતુ સંસદ જે છે કાયદો ઘડે છે, એટલે ન્યાયાલય કરતા સંસદને અહીંયા વધુ સત્તા મળેલી છે, બરોબર છે મિત્રો? ભૂલાય નહીં, આ બધા જ IMP પ્રશ્નો છે. કયા કયા દેશમાં અસ્તિત્વમાં છે? તો કે ભારત અને જાપાન, આ બે જ જગ્યાએ અસ્તિત્વમાં છે. ચાલો, હું આશા રાખું છું કે આ મૂળભૂત ફરજો જે છે સંપૂર્ણ તમને સમજાઈ ગયું હોય, બરોબર? ચાલો મિત્રો, તો આપણે બંધારણની અંદર ભાગ 3માં મૂળભૂત અધિકાર ભણ્યા હતા મિત્રો, બરોબર? એમાં અલગ અલગ 6 પ્રકારના અધિકારો હતા, જેમાં 32મા અનુચ્છેદની અંદર એક વસ્તુ આપણે ભણ્યા હતા કે બંધારણીય ઈલાજોનો અધિકાર. ત્યારે એ વસ્તુ સમજાવતી વખતે એ સમયે મેં તમને સમજાવ્યું હતું કે આની અંદર એક રીટ નામનો શબ્દ આવે છે, બરોબર? જે મોસ્ટ IMP છે, પરંતુ થોડો કંટાળાજનક છે. ત્યારે મેં તમને કીધું હતું કે હું તમને આગળ જતા સમજાવીશ. તો આજે મૂળભૂત ફરજો પૂરી થઈ ગઈ છે, તો આપણે એ ટોપિક લઈ લઈએ, બરોબર? અનુચ્છેદ 32 ની અંદર આ રીટ નામનો શબ્દ આવે છે. હવે આ રીટ જે છે એ ક્યારે આવે? હું તમને પહેલા કિસ્સાઓ કહી દઉં કે એવાની અંદર સામાન્ય નાગરિક હોય ને, બરોબર? સામાન્ય નાગરિક દાખલા તરીકે મારી સાથે કાયદા દ્વારા, કાયદાકીય તંત્ર દ્વારા, કોઈ નીચલી અદાલતો દ્વારા, કોઈ અધિકારી બેઠો હોય ચેર ઉપર એના દ્વારા, કે પછી પોલીસ સ્ટેશનની અંદર કોઈ પણ કાયદા દ્વારા મને હેરાન કરવામાં આવતો હોય, તો હું સીધી સુપ્રીમ કોર્ટ અથવા હાઈકોર્ટમાં અરજી દાખલ કરી શકું કે આ વસ્તુની તાત્કાલિક સુનવાઈ થાય, બરોબર? આ એક પદ્ધતિ છે. હવે એમાં કયું કયું, દાખલા તરીકે મને કેદ કરી લીધો છે, બરોબર? હું જેલની અંદર છું, તો જેલની અંદર હું છું અને મને કોર્ટની અંદર હાજર કરવામાં આવતો નથી, બરોબર? કોઈ પણ કેદીને એવું હોય, ઘણીવાર ઘણા એવા નિયમ હશે, આપણને ખબર નથી કે 24 કલાકમાં હાજર કરવાના જ્યુડિશરી સિસ્ટમ સામે, છતાં પણ પોલીસ સ્ટેશનની અંદર પોલીસ અધિકારી જે છે કરતા નથી, તો તેના માટેની એક રીત છે, બરોબર? પછી કોઈ પણ અધિકારી દ્વારા, અધિકારી દાખલા તરીકે તમે તમારા જિલ્લા પંચાયતમાં જાઓ છો, ત્યાં ક્લાસ 1 અધિકારી જે છે જે તમારી સાથે ગેરબંધારણીય વર્તણૂક કરી રહ્યા છે અથવા તો કોઈ પણ પ્રકારનું ગેરબંધારણીય કામ કરી રહ્યા છે, તો એના માટે પણ તમે સીધી રીટ પાડી શકો, બરોબર છે. પછી કોઈ પણ ડિસ્ટ્રિક્ટ કોર્ટ હોય, એનાથી નીચલી અદાલતો હોય, બરોબર, જે તમારો કોઈ પણ કેસ ચાલે છે તેની અંદર પ્રોપર ધ્યાન નથી આપતા, તેનું ડિસિઝન, તેનું જજમેન્ટ સરખું નથી આપતા, તો પણ તમે સીધી રીટ પાડી શકો છો. રીટની અરજી કરો એટલે તમને ઉપરની કોર્ટથી તેમાં સ્પીડ મળશે મિત્રો, સીધું સમાધાન મળશે. એક કોઈ પણ તમારો કેસ છે એનો ચુકાદો આપવામાં વાર હોય, ચાલુ છે, ચાલુ ક્રિયાએ અટકાવવા માટે રીટ પાડી શકાય છે. આખો કેસ પૂરો થઈ ગયા પછી પણ રીટ પાડી શકાય છે, બરોબર છે. પછી એ તમે સમજો કે દાખલા તરીકે કોઈ ક્લાસ 1 અધિકારી જે છે, બરોબર, ગેરબંધારણીય રીતે પદ ગ્રહણ કરી લીધું કે પોતાની લાયકાત નથી છતાં પણ ત્યાં બેસી ગયો છે, તો એના માટે પણ તમે રીટ પાડી શકો. રીટ પાડી શકો એટલે સીધી તમે કોર્ટની અંદર અરજી કરી શકો, બરોબર, હુકમ મેળવવા માટે થતી અરજી. તો આ બધી વસ્તુ જે છે આપણે ભણવાની છે. થોડું કંટાળાજનક લાગશે મિત્રો, પણ આપણે પૂરું કરવાનું છે. મેં અહીંયા તમને પ્રયત્ન જ કર્યો છે કે સરળ શબ્દોમાં સમજાવું, બરોબર. આજે ખીચડી લાગે છે તે સરળ શબ્દોમાં છે, બરોબર. ચાલો, અનુચ્છેદ 32 બંધારણીય ઈલાજોનો અધિકાર, તેની અંદર રીટ, બરોબર છે, રીટ આવી જશે, જે આ સુપ્રીમ કોર્ટ માટે છે. આ 32 ની અંદર રીટ છે ને તે, બરોબર. નાગરિક દ્વારા કોર્ટ પાસેથી, જો કોના દ્વારા? સામાન્ય નાગરિક દ્વારા કોર્ટ પાસેથી હુકમ મેળવવા માટે થતી અરજી, હુકમ મેળવવા માટે થતી અરજી તેને રીટ કહેવામાં આવે છે અનુચ્છેદ 32 ના અંદરમાં. ચાલો, એની અંદર 5 પ્રકારની રીટ આવે છે. એક બંદી પ્રત્યક્ષીકરણ, પરમાદેશ, પ્રતિબંધ, ઉત્પ્રેક્ષણ અને અધિકાર પૂછા. આ 5 પ્રકારની રીટ આવે, બરોબર. તો હવે પાંચે પાંચ પ્રકારની રીટમાં આપણે વન બાય વન જોઈએ. સૌથી પહેલા કોઈ આપણા રિલેટિવ છે, બરોબર, તેમને જેલમાં પૂરી દેવામાં આવ્યા છે અને કોર્ટ સામે હાજર કરવામાં આવતા નથી, બંદીને જ્યુડિશરી સિસ્ટમની સામે હાજર કરવામાં આવતા નથી, અને ત્યારે તમે જે છે કોર્ટ પાસેથી હુકમ મેળવવા માટે અરજી કરો ત્યારે તે બંદી પ્રત્યક્ષીકરણ નામની જે છે એ રીટ થાય છે, જેને બીજા બે નામ છે, હેબિયસ કોર્પસ અને હાજર હુકમ. બધા નામ યાદ રાખવા જરૂરી છે, કયા નામમાં પૂછે આપણને કઈ ખબર નથી. ક્યારેક તો નામ જ પૂછી લે કે હેબિયસ કોર્પસ એટલે કઈ રીત, પછી અહીં ગુજરાતીમાં આપ્યા, બરાબર. બંદી પ્રત્યક્ષીકરણ, હેબિયસ કોર્પસ અને હાજર હુકમ. આની અંદર સીધી જ વસ્તુ છે કે કેદીને કોર્ટમાં હાજર કરો, બરોબર. આનો આ જ અર્થ થાય. આ રીત જે છે એ અરજી તમને મળે બંદી પ્રત્યક્ષીકરણની, એટલે એનો મતલબ એવો થયો કે કેદીને કોર્ટમાં હાજર કરો. આ વૈયક્તિક સ્વતંત્રતાનું ઉદાહરણ છે, વ્યક્તિને સ્વતંત્રતા આપવા માટેનું ઉદાહરણ છે, બરોબર છે. ચાલો, આ સમજાઈ ગયું.
હવે આપણે આગળનો ટોપિક જોઈએ તો એ છે પરમાદેશ, બરોબર? પરમાદેશનો બીજા નામ છે મેન્ડેમસ અને અધિકારી હુકમ થાય છે. પરમાદેશ શબ્દનો અર્થ શું થાય છે પહેલા તો એ જોઈ લો કે અમે આદેશ આપીએ છીએ, એટલે સુપ્રીમ કોર્ટ અથવા હાઈકોર્ટ જે છે આદેશ આપશે. કોને કોને આદેશ આપશે? તો કે પદાધિકારીઓ, કોઈ અધિકારી બેઠો હોય, નિગમ હોય, બરોબર, કોઈ ન્યાયાલય હોય, નીચલી અદાલતો હોય, જિલ્લા કોર્ટ હોય, તાબા હેઠળની હોય, આ બધા જ્યારે ગેરબંધારણીય કામ કરે ને ત્યારે અમે આદેશ આપીએ છીએ. એટલે કે પરમાદેશની રીટ કોણ બહાર પાડે? સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ જે છે આદેશ આપે છે. સમજો મિત્રો, ફરીથી એકવાર, અહીંયા પહેલી રીતની અંદર વ્યક્તિને જેલમાં પુરાયો છે એટલે કેદી થઈ ગયો છે અને કેદીને હાજર કરવામાં આવતો નથી, બરોબર? આથી બંદી પ્રત્યક્ષીકરણની રીત બહાર પાડવામાં આવે. પરંતુ અહીંયા કેવું છે, કોઈ પદાધિકારી હોય, કોઈ નિગમ હોય, કોઈ ન્યાયાલય હોય, હેઠળની નીચેની જે કોર્ટ્સ હોય તે હોય, આ બધા જો ગેરબંધારણીય કામ કરતા હોય ને ત્યારે સુપ્રીમ કોર્ટ અથવા હાઈકોર્ટ જે છે આદેશ આપે છે. શું આપે છે? આદેશ આપે છે. તો તેને પરમાદેશ રીટ કહેવામાં આવે છે. મેન્ડેમસ અથવા તો અધિકારી હુકમ પણ કહેવાય છે. હવે ત્યારબાદ મિત્રો, કોઈ ન્યાયિક સંસ્થા હોય, અર્ધ ન્યાયિક સંસ્થા હોય અથવા તો નીચેની અદાલતો હોય, ચાલુ કાર્યવાહી છે, કેસ ચાલુ જ છે, બરોબર? આ દરમિયાન કોઈ ગેરબંધારણીય કામ કરે છે તો તેને અટકાવવા પડે, ચાલુ ક્રિયાને અટકાવવી પડે. ક્રિયા બંધ થઈ ગઈ હોય તો એને રોક લગાવવી પડે, બરોબર? ચાલુ ક્રિયાને અટકાવવા માટે જે છે જે રીટ બહાર પડે છે તેને પ્રતિબંધ કહેવામાં આવે છે. પ્રતિબંધ અથવા પ્રોહિબિશન અથવા પ્રતિબંધ હુકમ નામની રીટ બહાર પાડવામાં આવે છે. આમાં તો કે ન્યાયિક સંસ્થા હોય, અર્ધ ન્યાયિક સંસ્થાઓની વિરુદ્ધ લાગે છે, નીચલી અદાલતો વિરુદ્ધ લાગે છે અને ન્યાયિક ક્રિયાઓ ચાલુ હોય ત્યારે જ થાય છે. બંધ થઈ જાય પણ ત્યારે નહીં, ચાલુ ન્યાયિક ક્રિયા અટકાવવા માટે ત્યારે જ થાય છે. આ પ્રશ્ન પૂછાય, ચાલુ ન્યાયિક ક્રિયાઓ હોય ત્યારે કઈ રીત બહાર પાડવામાં? તો કે પ્રતિબંધ, અટકાયત, બરોબર? ચાલો હવે ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ તો એવી જ રીતે આની આ જ વસ્તુ ન્યાયિક સંસ્થાઓ હોય, અર્ધ ન્યાયિક સંસ્થા હોય, વહીવટી સંસ્થા હોય, નીચલી અદાલતો હોય, કેસ ચાલુ હોય ત્યારે તો પ્રતિબંધ લાગે, પરંતુ કેસ પૂરો થઈ ગયો છે અને એ લોકોએ ગેરબંધારણીય કામ કર્યું છે, બરોબર? ચાલુ કેસ દરમિયાન ગેરબંધારણીય કામ કર્યું છે અને કેસ પૂરો થઈ ગયો છે મિત્રો, તો એના માટે જે છે તો નિર્ણય અપાઈ ગયા બાદ જે જાહેર કરવામાં આવે છે તે ઉત્પ્રેક્ષણ છે, જેને સર્ટિઓટરી રીટ કહેવામાં આવે છે. ઉત્પ્રેક્ષણનો અર્થ એવો જ થાય છે જાહેર કરવું અથવા તો કે સૂચના આપવી, જેમાં ન્યાયિક સંસ્થાઓ, અર્ધ ન્યાયિક સંસ્થાઓ, વહીવટી સંસ્થાઓ, નીચલી અદાલતો કે અધિકારીને વિરુદ્ધમાં બહાર પાડવામાં આવે છે. પરંતુ ઉત્પ્રેક્ષણ જે છે એ નિર્ણય અપાઈ ગયા બાદ, બરોબર? ઉત્પ્રેક્ષણ જે છે નિર્ણય અપાઈ ગયા બાદ હોય છે અને પ્રતિબંધ જે છે એ ચાલુ ન્યાયિક ક્રિયામાં હોય છે. આ બંનેનો તફાવત મિત્રો ભૂલતા નહીં. હવે એ સિવાય મિત્રો કોઈ વ્યક્તિ જે છે એ ગેરબંધારણીય રીતે કોઈ પદ ગ્રહણ કરી લે, કોઈ ક્લાસ 1 અધિકારીની સીટ ઉપર જઈને બેઠી જાય કે આ સીટ મારી જ છે, બરોબર, એમ નહીં ચાલે ભાઈ. એની માટે ગેરકાયદેસર રીતે પદ ગ્રહણ થાય કરે ત્યારે અધિકાર પૃચ્છા નામની રીટ લાગે છે, જેને કો વોરંટ અથવા તો અધિકાર ભંગ હુકમ કહેવામાં આવે છે. મિત્રો આ યાદ રાખવાનું છે. કદાચ મને તો એવું લાગે જ છે કે આ પ્રશ્ન નહીં પૂછાય, ટેકનિકલ ભરતીમાં આટલું નહીં આવે, પરંતુ યાદ રાખી લેવું જરૂરી છે ક્યારે પૂછાય છે, કારણ કે અનુચ્છેદ 32 નો ભાગ છે તો આપણે યાદ રાખવું પડે ને. રીટ સુપ્રીમ કોર્ટની રીટ અનુચ્છેદ 32 મુજબ આવશે, બરોબર છે, બંધારણીય ઈલાજોની ભેગી જ આવશે, ભૂલતા નહીં. તો મિત્રો 5 પ્રકારની રીટ છે. બંદી પ્રત્યક્ષીકરણ એટલે હેબિયસ કોર્પસ હાજર હુકમ, પરમાદેશ એટલે મેન્ડેમસ અથવા અધિકારી હુકમ, પ્રતિબંધ એટલે પ્રોહિબિશન અથવા પ્રતિબંધ હુકમ, ઉત્પ્રેક્ષણ એટલે સર્ટિઓટરી, અધિકાર પૃચ્છા એટલે કો વોરંટ છે. બરોબર મિત્રો, આ બધી જ વસ્તુ તમારે યાદ રાખી લેવાની છે. ચાલો હું આશા રાખું છું કે આ બધી વસ્તુ તમને સમજાઈ ગઈ હોય, બરોબર. હવે મિત્રો આપણે આગળ નેક્સ્ટ લેક્ચરમાં મળીશું બંધારણના. તે પહેલા જે લોકોને ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લો, ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી લો, જેથી આપણે બધા કનેક્ટ રહીએ, બરોબર. ચાલો મિત્રો આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.